या देवी सर्वभूतेषु બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ।
નમસ્તે સર્વેને, જય હાટકેશ, જય અંબે. હું શર્મિલા ઝા. આજે નવરાત્રિના પાવન બીજા દિવસે આપણે માતા બ્રહ્મચારિણીની આરાધના કરીએ છીએ. બ્રહ્મચારિણી માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. બ્રહ્મચારિણી માતા તપસ્યા અને ભક્તિનું પ્રતીક છે. આ સ્વરૂપમાં તેઓ કઠિન તપસ્યા કરતા જોવા મળે છે. તેઓએ ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે સહસ્ત્ર વર્ષોની તપસ્યા કરી હતી. તેમની તપસ્યાનો અર્થ છે સંયમ અને સાધના, જેનાથી આધ્યાત્મિક જ્ઞાન અને આત્મસંતોષ મળે છે. તેમની પૂજાથી ભક્તોને સંયમ, સાધના અને સમર્પણનો આશીર્વાદ મળે છે. બ્રહ્મચારિણી માતાની પૂજા સફેદ ફૂલોથી, ગુલાબ અને શેરડીના પાન સાથે થાય છે. પ્રસાદમાં ખાંડ, સાકર અને ફળો અર્પણ થાય છે. તો આવો, 20/10/2024 રવિવારના રોજ નવદુર્ગાના દ્વિતીય સ્વરૂપની ઉપાસના કરવા અમે તમારી ઉપસ્થિતિ સાથે શ્રીમંડળ દ્વારા આયોજિત નવચંડી હવનને ઉજવવા માટે આપ સૌને આમંત્રણ પાઠવીએ છીએ. ઓમ બ્રહ્મચારિણીએ નમઃ।